તો હેલો, ગુડ મોર્નિંગ, રામ રામ બધાને. તો મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગની અંદર બધાનું. તો મિત્રો, વ્લોગની શરૂઆત આપણે આજે કરી દીધી છે. તો બતાવી દઉં તમને કે બહાર વ્રજભાઈ શું કરે છે. તો જો આ વ્રજભાઈ તો મસ્તી ચાલુ જ છે એમની, આ લઈને બહાર આવી જાય. રામ રામ કે બધાને. આવો શીખું નહીં લ્યો મારા રામ રામ કે કે જે રામ રામ કે. તો મિત્રો, આ બાજુ સ્નેહલું બનાવ્યું હતું.
પાપડ તળું.
તો સ્નેહલ બને તળી રહી છે પાપડ. પાપડ બે ક્વોલિટી છે, એક મકાઈના છે અને એક છે ચોખાના. અહીં આવી જાય. શું બનાવ બેટા? મમ્મી પાપડ બનાવશે, બરાબર. અને તું કરતી કણ ઊંઘો છે એમ કહો? બરાબર. અચ્છા, બહાર લાવ્યો છે લે તું. હું સારી. હા હા. મિત્રો, અમે બેસી ગયા છીએ ચાનો નાસ્તો કરવા માટે, સ્નેહલને બધા. તો પાપડ તળ્યા હતા સ્નેહલે, ચા અને પાપડ. અને આ બાજુ વ્રજ બી કર્યા છે નવા નવા અખતરા. ભાવે છે ને બધું આ બધું? જો મિત્રો, આવી જાઓ ફટાફટથી તમે બધા પણ ચા અને પાપડનો નાસ્તો કરવા માટે. મિત્રો, જો આજ તો કાકડો બોલી રહ્યો છે એટલે કોઈ મહેમાન આવશે આપણા ઘરે, બરાબર? તો જોઈએ આવું કોણ આવે. તો આયા છે પશુભા. હવાનો કાગડો બોલતો હતો એટલે અમે લાગતું હતું કે કોઈક આવવાનું છે, અને આ પશુભા આવ્યા છે. સ્વાગત કરી પશુભાનું. કોણ આવ્યું હજુ? કોણ આવ્યું? આવ્યું કોણ એમ કે સમજો છે પશુભા. કોના દાદા? પપ્પીના દાદા. તો હાર્મિશભાઈના દાદા આવી જશે રે પશુભા. તો મિત્રો, આવી ગયા છે હાર્મિશભાઈના દાદા પશુભા.
હા
અને એના બાજુ બેઠા હતા નેના પશુભા.
હા
વજુભા પશુભાની જોડી છે મિત્રો હરી.
હા
અને આ પશુભા બે જાય છે, શાકભાજી લઈને આવ્યા છે. જુઓ તો હોલસેલના ભાવમાં હું હું લાવ્યા હતા પશુભા, તો એ બતાવી દે હેડો એક વખત.
હા. ભીંડા ભાઈ, ભીંડા લાવ્યો છું, પરવળ લાવ્યો છું, પછી
ભીંડા લાવ્યા છે દેશી, પરવળ, આખો શાકભાજીનો બધો લારી જ ઉપર લાવ્યા છે પશુભા. તો આ ગિલોડી ને પરવળ, ભીંડા, કારેલા લાવ્યા છે,
હા, અને અને ગિલોડી લાવ્યો છું, થોડા કારેલા લાવ્યો છું, ફુલાવર લાવ્યો છું, કુબી લાવ્યો છું, ટામેટા લાવ્યો છું.
બધું શાકભાજી આવી ગયું છે આખા અઠવાડિયાનું હાર્મિશબેન માટે.
હા
તો જોઈ લો.
હા. હવે મેં સુધારવાનું કામ કરું છું.
હમ એવું સુધારવાનું કામ કરે છે એ રહ્યા પશુભા.
હા, સાફ કરી અને બધું સુધારવું છે.
હા,
હા હા,
અને આ કોણ આવી બેટા? કોણ સાહેબ? પશુભા. તો હવે આ વ્રતના પશુભા છે.
પશુભા. હા હા, અરે પશુભા એવું બોલે છે.
મિત્રો, નીચે આવી ગયા છે દાદા. દાદાને આપણે થોડી ઘણી મદદ કરીએ અને દાદાને આપી દઈએ થોડું ઘણું અનાજ, તો એમને ખાવાની અંદર કોમ આવી જાય. મિત્રો, તમારા ઘેર પણ કોઈ આવો તો આવી રીતે થોડી ઘણી મદદ કરજો. મિત્રો, આ બાજુ સ્નેહલ બનાવી રહી છે કઢી, સફેદ કઢી બની રહી છે, કે મસાલા થશે એટલે પીળી થઈ જશે.
પેલા પીળી થઈ જશે.
આ બાજુ વાનો અમારે કાર્યક્રમ ચાલો. શું કરું છું કે તેલીને શું કરવાનું?
પપ્પા તેડો.
શું જવાનું તેડી નંબાનું? હા, રમવી બેટા. તો મિત્રો, જો આ પશુપા શાક છે મારા બે જશે અને એનું શાક સામે સ્પીડ જુઓ, આ સાઠ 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 થતો પેડા ઉપાડી રહ્યા છે. તો આ પશુપાની કામગીરી જુઓ મિત્રો. તમને પશુપાને પેડા સામાન સ્પીડ કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ બાર લસણ ફોલીને તૈયાર કરી દીધું છે ને હવે પેડાનો વારો આવી ગયો છે. સાઠ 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 પેડા ઉપડી રહ્યા છે. ના બાજુ પીઉલ પાવી બોકા પાડે છે. તો અમે બેસી જાય છીએ બપોરનું જમણ લેવા માટે.
જમવા.
વ્રજ કે આવો દા તાતી ખાવા આવ્યું કે, અને વ્રજ ખાઈ રહ્યું છે. શું કહે વ્રજ?
તાતી.
તાતી તાઈની તાતી છે, મિની તાતી અને ખાઈ રહ્યો છે. તો મિત્રો, ખાવામાં બનાવી દીધું છે આપણે મસ્ત મજાની કઢી અને ઘઉંની રોટલી.
કઢી રોટલી.
તો મિત્રો, આવી જાઓ ફટાફટથી કઢી રોટલા ખાવાના, સાથમાં અમેરિકન મકઈ ખાવા.
કઢી હતી મકાઈ.
એ તો બધું મિક્સમાં ચાલી જાય. વ્રજ ભાવે છે ને આમ તાતી બાતી તો નમ નમ કે હવાનું કીધું નહીં તી બસ.
હવ.
બોલો, આ રોટલી કાઢીને એટલે કહે છે બસ આટલી ચાલશે ને?
બસ બરાબર પણ રાવ.
તો ખાઈ કે ને આટલી ઓછી નહીં પડે ને આટલી
હમ. ખાસી ખાસી ખોઈ એમ.
ખાસી ખાસી ખાઈ કા તો તો બરોબર.
હમ.
તો ભાઈ વ્રજ આ બે રોટલી ખાઈ જશે આજ તો, બરોબર? હા,
નહીં ખાવાનું.
ઓકે. તો મિત્રો, આવી જાઓ તમે બધા પણ કઢીને રોટલી ખાવા. તો મિત્રો, આ બાજુ હું આવી ગયો છું માર્ટમાં. થોડી વસ્તુ આપણે લેવાની હતી તો વસ્તુ લઈ લીધી છે અને મિત્રો, તમને થોડીક માર્ટની ઝલક બતાવી દઉં. મિત્રો, આ છે માર્ટ.
તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. અત્યારે રાત બહુ થઈ ગઈ છે, ઊંઘ આવી ગઈ છે, રીલ શૂટ થઈ ગઈ છે.
હમ
હવે વ્રજને ઊંઘાડવાનો છે. આજ માટે આટલું બસ. Bye, tata, take care, good night.
બસ પતી ગયું. તો મિત્રો, આજના બ્લોગની અંદર જે કર્યું એનું તમને બતાવીએ છીએ. બ્લોગ તમે મસ્ત શાંતિથી જોજો, ફૂલ સપોર્ટ કરજો અને ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ પૂરેપૂરો કરજો. અમારા શોર્ટ્સને પણ સપોર્ટ કરજો, જોજો, તમને ગમે એવું કોમેન્ટ પણ કરજો અને ખાસમાં ખાસ લાઇક અને શેર, અને ફરીથી કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને પૂરેપૂરો સપોર્ટ બતાવજો મિત્રો.
અને લાઈક
તો મિત્રો બધાને અમારા તરફથી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી મળીશું આવતીકાલે નવા બ્લોગની અંદર. તો વ્રજ ટાટા કે દે બધા, વ્રજ ટાટા કે દો.
વ્રજ ટાટા કે કઈ ઊંઘી ગયો,
આ ઊંઘી જાય પાર્ટી તો જો આ ભોય પથારી કરી દીધી જાતે ને ઊંઘવાનો પ્રયત્ન ચાલુ. જો હા જુઓ, ગુડ નાઇટ કે દે બેટું, રામ રામ કે દે બધાને.
આ ઓઢી કાઢ્યું,
આ ઓઢી કાઢી જો પાર્ટી. મિત્રો આ પાર્ટીના મૂડની રાજા છે, આવું કોઈ બોલે એમ લાગતી નહીં. રામ રામ કે ચાલ, ઊંઘાઈ ગયો છું, ઊંઘી ગયો.
ઊંઘી ગયો.
મિત્રો બોલે એમ છે ને તો બધાને અમારા તરફથી રામ રામ, વ્રત તરફથી પણ રામ રામ.